નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પ્રદેશ આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અક્ષય તૃતીયા છે. વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર સાત ચિરંજીવીમાંથી એક ભગવાન પરશુરામનો આજે જન્મદિન છે. તેમજ અક્ષય તૃતીયાના પાવન અવસર પર ગુજરાત પ્રદેશ આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ દ્વારા શોભાયાત્રા તેમજ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગુજરાત પ્રદેશ આર્યાવર્ત બ્રાહ્મણ સમાજના કાર્યકર્તાઓ તેમજ અન્ય સમાજના લોકો જોડાયા હતા. ભગવાન પરશુરામની પ્રતિમા બનાવવામાં આવી હતી, જેમાં તમામ મહાનુભાવોએ ભગવાન પરશુરામજીની પૂજા અર્ચના અને આરતી કર્યા બાદ આ ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલી પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ આર્યાવર્ત બ્રાહ્મણ સમાજના અધ્યક્ષ ભંવરલાલ ગૌડ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, ગોત્રી ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી, શહેર પોલીસ ડીસીપી અભય સોની, કાઉન્સિલર મહાવીરસિંહ પુરોહિત તેમજ ભાજપના મહામંત્રી રાકેશ સેવક વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
आज भगवान श्री परशुराम की जयंती है और हम यहाँ थाना नगर भंवर भाई के घर से आज ये शोभा यात्रा निकल रही है। भंवर भाई समस्त आर्यवर्त ब्राह्मण समाज के अध्यक्ष हैं, राजस्थान समाज के अध्यक्ष हैं और उनके नेतृत्व में यहाँ पर एक विशाल और भव्य भगवान शोभा यात्रा कर अभी थोड़ी देर में प्रस्थान करेंगे।
શોભાયાત્રા અને મહારેલીમાં આકર્ષણ પૂરું પાડવા માટે નાના ભૂલકાઓથી લઈને યુવાનોએ ભગવાનની વેશભૂષા ધારણ કરી બગીમાં બેસી આ શોભાયાત્રામાં આકર્ષણ પૂરું પાડ્યું હતું. આ મહારેલી શોભાયાત્રા મહેસાણા નગર ડિલક્ષ ચાર રસ્તા, ફતેગંજ મેન રોડ, કાલાઘોડા થઈ કોઠી ચાર રસ્તા, રાજમહેલ રોડ અને કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
જય પરશુરામ. ભગવાન પરશુરામ એટલે કે વિષ્ણુના છઠ્ઠા અવતાર. અમારે અહીંયા આર્યાવર્ત બ્રાહ્મણ સમાજની દરેક વર્ષે રેલી નીકળે છે મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી. અમે ભવ્ય આયોજન કરીએ છીએ મહારેલીનો દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે. આપણા સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા શુભ દિવસ છે, ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે. એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતની ધર્મના લોકો, સામાજિક અગ્રણીઓ, રાજકીય પ્રશાસનના અધિકારીઓ, બધા અહીંયા હાજરી આપે છે. એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે. બધાનો જીવન ધન્ય થાય, અમારા વડોદરામાં ખુશાલી રહે, અમારા ગુજરાતમાં ખુશાલી રહે, એને ઉપર ભગવાનની કૃપા બની રહે.
મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું એનો રૂટ શું નક્કી કરવામાં?
એનો રૂટ હું ભંવરલાલ ગોડ, અમારે અહીંયા મહેસાણા નગરથી ફતેગંજ, ફતેગંજથી કાલાઘોડા, કાલાઘોડાથી કોઠી ચાર રસ્તા, ત્યાંથી કાશી વિશ્વનાથ મંદિર, ત્યાં આરતી કરીને પૂર્ણાહુતિ કરીશું.
રેલીમાં શું મુખ્ય આકર્ષણ રહેશે?
મુખ્ય રાજસ્થાનની ઝાંખીઓ છે, ભગવાનની ઝાંખીઓ છે, પછી રથ છે ભગવાન પરશુરામજીનો, બાકી બધી જુદી જુદી ગાડીઓ છે, જુદા જુદા અલગ અલગ લોકો પોતપોતાની ગાડી જીપ, ખુલ્લી જીપમાં ઓર મહાનુભાવો, નેતાઓ બધા આવે છે, હાજરી આપે છે. ધન્યવાદ.
યુવાનોને શું કહેવા માંગશો?
યુવાનોને આ આજે જે સંસ્કારનો મામલો છે, યુવાનોને ખબર પડે કે અમારા આરાધ્ય દેવ કોણ હતા, એમનો શું ઇતિહાસ છે, આ જાણકારી મળે એને માટે દર વર્ષે આપણે એવા આયોજન કરીએ છીએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.